જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang_sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે હિંડોળા પ્રારંભ, તો આ હિંડોળા ઉત્સવ કઈ રીતે ઉજવાય છે, ક્યાં ક્યાં હિંડોળા, કેટલા પ્રકારના હિંડોળા હોય, હિંડોળામાં સામગ્રી કઈ આવે, સજાવટ કઈ આવે, તો આ વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang_sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આપણા માનવ જીવનમાં ઉત્સવોનું આગવું મહત્ત્વ છે. મનુષ્ય માત્ર ઉત્સવ પ્રિય છે. પુષ્ટિ માર્ગીય ઉત્સવ તો અદ્ભુત અને અલૌકિક જ હોય છે. પુષ્ટિમાં કેટલાક ઉત્સવો નક્ષત્ર પ્રધાન હોય છે તો કેટલાક તિથિ પ્રધાન હોય છે. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીની સેવામાં નિત્ય ઉત્સવ ઉજવાતા હોય છે. શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ પ્રારંભ કરેલી અષ્ટાયામ સેવા નિત્ય થાય છે, પરંતુ હિંડોળાની સેવામાં તેમાં સમાવેશ થતો નથી, કારણ કે અષાઢ વદ એકમ કે બીજના શુદ્ધ દિવસે અને ચંદ્રમાની સ્થિતિ પ્રમાણે હિંડોળા ઉત્સવનો પ્રારંભ થાય. શ્રાવણ વદ કા એકમ કા બીજના દિવસે તેનો વિજય થાય. ઘણા વર્ષો પૂર્વે સારસ્વત કલ્પમાં શ્રી વ્રજાંગનાઓ શ્રી રાધા કૃષ્ણની યુગલ જોડીને વિવિધ સજાવટ કરી કુદરતના નૈસર્ગિક ખોળે વ્રજની કુંજ નિકુંજમાં ઝુલાવતી જોવી એવી એની કલ્પના જ પુષ્ટિ ભક્તિનો રોમાંચિત કરી અને ભાવ વિભોર કરી દે છે. ભારતીય સંસ્કૃતિમાં અને તેમાં પણ આપણો સનાતન હિન્દુ ધર્મમાં અષાઢ અને શ્રાવણ માસ એટલે કુદરતી વાતાવરણ અને ચોમેર હરિયાળી આચ્છાદિત ભૂમિમાં વાતાવરણ એટલું લીલુંછમ હોય અને આ સમયે હિંડોળા એટલે કે ઝૂલા મહોત્સવ ઉજવાય છે. અષાઢ માસની એકમ બીજ કે ત્રીજના દિવસે, મંગળ કે રવિવાર ન આવે, આ સિવાયના દિવસે હિંડોળા ઉત્સવનો પ્રારંભ થાય છે, જેને હિંડોળાનું અધિવાસન કહે છે. તે વખતે ઘંટા, ઝાલર, શંખ, પખવાજ, કીર્તનના ધ્વનિ સાથે શ્રી ઠાકોરજીને હિંડોળામાં પધરાવ્યા બાદ ભોગ આવે અને પછી નિત્યક્રમની સેવા થાય. હિંડોળાના ખંભ, દાંડી, મરવે, આડી, કલશને ચંદન, કુમકુમ, અક્ષતથી પૂજા થાય. એની પૂજન કર્યા પછી બુરાની કટોરીનો ભોગ, ધૂપ, દીપ, તુલસી, શંખોદક એ બાદ ભોગ આવે. હવે આ હિંડોળા લીલા એ મુખ્યત્વે તો કિશોર લીલાનો ભાવની છે, પણ બે ભાવ જોવા મળે છે, એક બાલ ભાવ અને કિશોર ભાવ. નંદરાયજીને ત્યાં બાલ ભાવથી કુમારિકાઓ માતા યશોદાજીની આજ્ઞાથી પ્રભુને હિંડોળે ઝુલાવે છે. આ વખતે ત્યાં આગળ શ્રી રાધિકાજી, લલિતાજી, વિશાખાજી વગેરે સખીજનો પણ આવે છે. કુંજ સદનમાં કિશોર ભાવથી વ્રજ ભક્તો પ્રભુને હિંડોળે ઝુલાવે છે. આ ઉપરાંત સ્વામીનીજી રાધાજી પણ પોતાની સખીઓ સાથે બરસાનામાં શ્રી યમુનાજીના કિનારે કદમ વૃક્ષની ડાળે ઝૂલામાં હિંડોળે અને પ્રભુને ઝુલાવે છે. હવે કુલ 8 હિંડોળા ગાવાના હોય. 4 પદ શ્રી ગોવિંદદાસના હિંડોળાના ગવાય. ઝૂલે ગિરિવર ધારી લાલ ટીપારો, શીશ બિરાજત મલ્લ ખાચ છબી ન્યારી. હિંડોળાના પદ હિંડોળા મુજબ ગવાય. જો મુકુટના પદ, ઠાકોરજી મુકુટ ધરાવ્યો હોય આપણે તો એ રીતનું પદ આવે હિંડોળામાં. શહેરાના, કુલહેના, કસુંબી ઘટાના, શ્યામ ઘટાના, ગુલાબી ઘટાના, આ પદ પ્રભુની પાસે વૈષ્ણવ ભાવથી ગાય છે. કીર્તન ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ગવાય છે, કારણ કે શ્રી ઠાકોરજીને કીર્તન ખૂબ જ પ્રિય છે. એમાં મલ્હાર, ગોળ મલ્હાર, માલવ, વિવિધ પ્રકારના રાગો એમાં આવે, એથી પ્રભુને રીઝવવામાં આવે છે, જેનાથી પ્રભુનો પ્રેમ મળે છે. ભક્તોને જે લીલાના સાક્ષાત દર્શન થતા તે લીલાના પદો રચીને પ્રભુને સંભળાવીને પ્રસન્ન કરતા. આમ ભક્તોના હૃદયમાં બિરાજી સ્વયં કીર્તનોનો આસ્વાદ પુષ્ટિ ભક્તોને આપ્યો છે. આમ કીર્તન એ શ્રી ઠાકોરજીની ભગવદ વાણી જ છે. કળિયુગમાં કીર્તન, ભજન, સત્સંગ ઉત્તમ સાધન જે વૈદિક મંત્રો છે. હિંડોળા લીલા શ્રી ઠાકોરજીની કિશોર લીલાના પદ છે. એમાં હિંડોળામાં પીળી, ગુલાબી, સફેદ, લીલી, શ્યામ ઘટા પ્રભુને રીઝવવા હિંડોળે ઝૂલવા ગોપીજનો વ્રજમાં આવે છે. ચોથા કીર્તન વખતે શ્રી વલ્લભકુળ પણ શ્રી હિંડોળાને પ્રભુને ઝુલાવતા નથી, કારણ કે તે હિંડોળો શ્રી યમુનાજી સાક્ષાત પધારીને ઝુલાવે છે તેવો ભાવ છે. એટલે ચોથા કીર્તનમાં વલ્લભકુળના બાળકો ઝુલાવતા નથી. દરેક ઘટાના પોતાના અલગ અલગ ભાવ છે. પીળી ગુલાબી ઘટા શ્રી સ્વામિનીજીના ભાવથી, સફેદ કેસરી ઘટા શ્રી સુતિરૂપાના ભાવથી, કસુંબી અને લીલી શ્રી ઋષિરૂપાના અને શ્યામ અને ભૂરી ઘટા શ્રી યમુનાજીના ભાવથી આવે છે. કુલ 30 કે 32 દિવસ હિંડોળા ઉત્સવ ચાલે છે. 10-10 દિવસના સ્થળ ભાવ અને સખીઓનો ભાવ પણ અલગ અલગ છે. ચાર યુથાધિપતિ જે આવે તો એ એના ભાવથી એ ઠાકોરજીને ઝુલાવે છે. એમાં નંદાલયમાં પેલું અષાઢ વદ એકમથી આઠમ એ નંદાલયમાં ઠાકોરજી બાલભાવથી ઝૂલે. બીજું ગિરિરાજજી ઉપર અષાઢ વદ નોમથી શ્રાવણ સુદ એકમ સુધી. પછી કુંજમાં હિંડોળા શ્રાવણ સુદ એકમથી આઠમ સુધી અને યમુના પુલિન પરના હિંડોળામાં ઠાકોરજી ઝૂલે એ શ્રાવણ સુદ નોમથી શ્રાવણ વદ બીજ સુધી. પછી હિંડોળા વિધિ થાય. સુરંગ હિંડોળો, ડોલ, વેલણીઓ આ ત્રણ હિંડોળાના પ્રકાર છે. હિંડોળાનો પ્રારંભ અને અંતે સુરંગ હિંડોળામાં પ્રભુ ઝૂલે. હિંડોળાની આકૃતિ તેની બાંધણીથી ઓળખાય છે. હિંડોળાના દિવસોમાં લહેરિયા અને બાંધણીનો જ સાજ આવે. હિંડોળાની સજાવટ ફળ, જરદોશી, લીલા મેવા, સૂકા મેવા, સોના, કેસર, એલચી, મોગરા, ટગરીની કડી, આભલા, પવિત્રા, કમળ, વાલ, રાજમા, સૂકા મેવા, ચાંદી, સાવન ભાદોના પાન, ખસ, કોડી, પુષ્પકુંજ, કાચ, મોતી, આસોપાલવ આવે છે. હિંડોળાની સંખ્યામાં પણ ફૂલ મંડળની જેમ 1થી 7 સુધીની હોય છે. 32 દિવસના 4 ભાગે એટલે કે 4 યુથાધિપતિમાં તેનું વર્ગીકરણ છે. શ્રી સ્વામિનીજી, રાધાજી, ચંદ્રાવલીજી, રાધા સહચરીજી અને શ્રી યમુનાજી. હિંડોળાની પુષ્ટિ ભાવના તો ત્રણ ખંભા, જમણો શ્રી ચંદ્રાવલીજી, ડાબો શ્રી લલિતાજી અને મધ્ય શ્રી વિશાખા સખી. ઝૂલા ઉપરના મોગરા દાંડી એ સખીઓના ભાવે, ફૂલની ચમરી હોય હિંડોળામાં એ શ્રી વ્રત ભક્તોના છાયાના ભાવે. હિંડોળામાં શ્રી યમુનાજી, શ્રી સ્વામિનીજીના પ્રેમ ભાવે શ્રી સ્વામિનીજી પ્રભુને, શ્રી પ્રભુ સ્વામિનીજીને અન્ય સખીઓને વિવિધ સ્વામિનીજીઓ યુગલ સ્વરૂપને ઝુલાવે છે. કુદરતના લીલાછમ સૌંદર્યભર્યા વાતાવરણમાં થતો આ ઉત્સવ ભક્તોના હૃદયમાં પ્રેમને ઉત્તમ ઉન્મત્ત બનાવી દે છે અને હિંડોળો અને હિંડોળે હિંચકે પ્રભુ, અને તેથી જ તેને ડોલ તિબારીમાં સજાવાય અને બગીચામાં પણ સજાવાય. નંદાલયની ભાવનાથી વૈષ્ણવના ગૃહે કિશોર લીલાના ભાવે ઝૂલે છે. વ્રજ ભક્તોની ભાવનાથી વનમાં અંતરંગ ભાવે ઝૂલે છે. આકાશમાંથી દેવી દેવતાઓ પણ સપરિવાર પ્રભુને ઝૂલતા જોવા પધારે છે. નંદાલયમાં શ્રી યશોદાજીની ગોદીમાં અને નિકુંજ લીલાના ભાવે હિંડોળાની ચોકી પર પ્રભુ ઝૂલે છે. દરેક ઘરની રીત પ્રમાણે પહેલાં કે પછી આરતી આવે છે, એ અલગ અલગ ઘરની રીત હોય એ પ્રમાણે. હિંડોળા ઉત્સવ એ અર્ચન ભક્તિનું સ્વરૂપ છે. હિંડોળો એક સાધન છે અને ઝૂલવું એ સાધના છે, ઝુલાવવું એ સાધના છે. ભક્ત અને ભગવાન વચ્ચે લાગણીનો સેતુ રચાય છે. મચકીનો હિંડોળો. સારસ્વત કલ્પમાં ગોપીઓ ઘેલી બની હિલોળા લેતા હૈયે શ્રી યુગલ સ્વરૂપને ઝાડની ડાળીએ બાંધેલા હિંડોળામાં ઝુલાવતા તે હશે એ વિચારે જ વૈષ્ણવોના મન પુલકિત થયા. ઝૂલા પણ વાદળો સંગ વાતો કરતા ઊંચે ઊંચે ઉડતા હોય. વ્રજમાં ધેનુ ચરાવતા ગોપ ગ્વાલો કદમના વૃક્ષની ડાળે દોરડા બાંધી શ્રી રાધાકૃષ્ણને ઝુલાવી તેનો નિર્ભેદ આનંદ પ્રાપ્ત કરતા. વર્ષા ઋતુના દિવસોમાં માટીની ભીની સુગંધ, ચોમેર લીલીછમ ભૂમિ, વૃક્ષોની વનરાજી અને તેમને વીંટાયેલી લતાન પતાન એ જ ગૂંથીને તેના પર હિંડોળો બાંધતા. મોર, બપૈયા, કોયલના મીઠા સૂરો ભર્યું આહલાદક વાતાવરણ અંગે કલ્પનામાં ડૂબતું આપણું મન હર્ષથી રોમાંચિત થઈ જાય છે. માઈ આજ તો સુરંગ હિંડોરે ઝૂલે છૈયા કદમકી. સાવન ભાદોના હિંડોળામાં વીજળીના કડાકા, પક્ષીઓનો કલરવ, પશુઓનો ચિત્કાર અને કીર્તનોની રમઝટ હોય. તો આ રીતે ઠાકોરજીને વ્રજના 16 સ્થળોમાં હિંડોળા પ્રભુ ઝૂલે છે એવું બતાવે છે. પછી આ ચારેય યુથાધિપતિના સખીઓ અલગ અલગ જે એની ભાવના પ્રમાણે ઠાકોરજીને ઝુલાવે છે. હિંડોળાના દિવસોમાં વિવિધ મનોરથો દ્વારા ગોપીજનો યુગલ સ્વરૂપની સેવાનો સ્વતંત્ર આનંદ લીધો છે. આજથી જ ગોપાલદાસજીએ વલ્લભાખ્યાનમાં પણ ગાયું છે કે તરુ તમાલ અતિ શોભતા હેમ જૂથિકા સંઘોડ, લલના તે સુભગા લટકતા હિંડે તે મોડા મોડ. નિકુંજમાં તમામ વૃક્ષો સાથે પીળી ચમેલીના ઝુંડો શોભી રહ્યા. ત્યાં આગળ સુંદર મજાની સૌભાગ્યશાળી વ્રજાંગનાઓ પ્રભુને રીઝવવા માટે તેમજ હિંડોળે ઝુલાવવા માટે લટકતા મટકતા આવી રહ્યા છે. જેવી રીતે શીતકાળમાં ઘટા થાય તેવી હિંડોળામાં પણ ઘટા થાય અને એ ઘટાના ભાવ આપણે જોયા. હરિયાળી અમાસના હિંડોળાનો ભાવ જોઈએ આપણે તો અષાઢ વદ અમાસને હરિયાળી અમાસ પણ કહે છે, તો એ ભાવથી પણ હિંડોળા આવે છે. અને ખાસ કરીને આ વ્રજ સ્વામિનીઓ યુગલ સ્વરૂપને આ ઝૂલા ઝુલાવવાનો એક અનન્ય લાવો અને અનન્ય એ વૈષ્ણવની પણ આપણે સેવા છે. તો એમાં મંદિરોમાં પણ અલગ અલગ જે ઘરની રીત હોય એ પ્રમાણે હિંડોળાનો પ્રારંભ થાય અને સાજ લાલ રેશમી આજથી ગાદી તકિયા લાલ મખમલના વસ્ત્ર લાલ સુતરાવ શિંગાર પર પાગ ચમકની ચંદ્રિકાનો ભારી શિંગાર, બેવડા કર્ણફૂલ, હીરાના આભરણ, ચોટી ધરે, ઠાડું વસ્ત્ર લીલું. આ મથુરાધીશજીના ઘરની આ રીત છે. એ પ્રમાણે આજે ચંદ્રવો તથા સાજ લાલ રેશમી બંધાય. સૈયા પલંગડી સાંગામાચી કલશ સૈયા તથા પલંગડીકા કસના તકિયાની જાબી ઇત્યાદિ સોનાના આવે. ગાદીની પટ્ટી જડાવ. આ બધોય હવેલીમાં જે ક્રમ આપણે જોતા હોય મંદિરોમાં ત્યાંનો ક્રમ છે આ. મંગલા બાદ અભ્યંગ થાય, ત્યારબાદ તનિયો લાલ સુતરાવ પીછોડા ધરી એક જોડીનો ભારી શૃંગાર થાય. ઠાકોરજીને ચડાવ ચંદ્રિકા અને બે તુર્રા ધરે. શ્રીકંઠમાં કૌસ્તુભ હીરાનો હાર, હાંસ કઠુલો હમેલ ચંપકલી ત્રિવલ ધરે. ચરણારવિંદ સુધીનો શૃંગાર થાય અને ઠાડું વસ્ત્ર લીલું ધરાવે અને પ્રભુને સિંહાસન ઉપર પધરાવે. રાજભોગના અનુસરના સમયમાં હિંડોળાની તમામ તૈયારી થાય અને હિંડોળાનું અધિવાસન પણ થાય છે.
જે ઉત્થાપન સમયે ઉત્થાપન ભોગ તથા સંધ્યા ભોગ સાથે આવે. ઉત્થાપન સમયમાં હિંડોળાની બધી તૈયારી રહી ગઈ હોય બધી કરવી પડે. ત્યારબાદ સમય થયે નિત્ય મુજબ ભોગ સરાવી સંધ્યા આરતી કરી ગ્વાલના ડબરા આરોગે. તે સમયમાં અધિવાસન કરવું. શ્રોતાત્મન પ્રાણાયામ કરીને હાથમાં જલ અક્ષત લઈને સંકલ્પ કરે. ગોસ્વામી બાળકો હવેલીમાં આપણે જોતા હોય તો આખી બધી વિધિ હોય. હરિઓમ વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષ આખો સંકલ્પ બોલે. બોલીને જલ અક્ષત છોડી તુલસી દલને ચંદનમાં ભીંજવી ભાવના કરી અને હિંડોળાની ગાદી પર પધરાવે. ત્યાર પછી કુમકુમ અક્ષત છિરકી ચંદન હિંડોળાની દાંડી મયાર ખંભ કલશમાં લગાડી મિશ્રીની ગટીનો ભોગ ધરી જલની લોટી પાસે ધરી ધૂપ દીપ કરી બે વાટવાળી આરતી કરવે અને ત્યારબાદ થોડીક વાર પછી ભોગ સરાવીને હાથ ખાસા કરી ડબરા ભોગ સરાવી આચમન મુખ વસ્ત્ર કરાવી દંડવત કરી શ્રીને ઝાલર ઘંટાનાદ શંખનાદ સહિત હિંડોળામાં પ્રભુને પછી પધરાવે અને તકિયા પર રાખેલ ઓઢણી એની પીઠિકા પર ઓઢાડીને જડાવ ચોકઠું ધરાવી ગાદીના હાર ધરે. ત્યારબાદ સ્વરૂપો પધરાવી ફૂલની માલા ધરાવી શ્રી પાદુકાજીને શૃંગાર ફૂલની માલા ધરી ઝાલર ઘંટા બંધ કરી અને થોડા ઝૂલા ઝુલાવી મંદિર વસ્ત્ર કરીને ચોકી ધરીને ઉત્સવ ભોગ પાછો આવે. એ ઉત્સવ ભોગમાં અલગ અલગ છૂટી બુંદી, શક્કરપારા, પેંડા, બરફી, ચારોલી, લીલો મેવો, તરિયો મેવો એ બધી. પછી મુખ વસ્ત્ર આચમન કરાવી અને એલચી, સોપારી, જાયફળ, જાવંત્રી એ તેજાનાની બટ્ટીનો ભોગ આવે અને આ રીતે પ્રભુને ત્યારથી હિંડોળાની શરૂઆત ઝુલાવાની થાય છે. અને હિંડોળાની અંદર ગોવિંદ સ્વામીનું પહેલું જ હિંડોળાનું પદ આપણે બોલાય છે. તો આ રીતે હિંડોળાની શરૂઆત થાય અને હિંડોળના રોપ્યો હો નંદ આવાસ, ઝૂલત સુરંગ હિંડોરે રાધા મોહન, ઝૂલન આઈ વ્રજનારી ગિરધરન લાલ ઝુકે સુરંગ હિંડોરે રંગમૈચો સિંહ દ્વાર હિંડોરે ઝૂલના. આ બધા હિંડોળાના મલ્હારમાં પદની શરૂઆત થાય છે. તો આ એક અનન્ય એવો ઉત્સવ કે જે પ્રિયા પ્રીતમ પ્રભુ સ્વામીનીજી અને ઠાકોરજીને આ સખીજનો હિંડોળાનો જે આ ઉત્સવ છે એ ઝુલાવે છે અને વૈષ્ણવો પણ ઘેરે બિરાજતા પ્રભુને આ લાભ લઈ અને કૃતકૃત્ય થાય. શ્રી વલ્લભાધીશ કી જય.